સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં રેલ્વેસ્ટેશન રોડ પર નાલંદા સ્કૂલ આગળ પૂર ઝડપે કાર હાંકતા અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ, પ્રાંતિજના રેલવે સ્ટેશન પાસે દાદરડા ગામના એક્સ આર્મી શૈલેન્દ્રસિંહ ઝાલા નામના યુવકે નશાની હાલતમાં પૂર ઝડપે કાર હાંકતા એક્ટિવા પર સવાર વિદ્યાર્થીનીની પાછળ બેસેલા બે વ્યક્તિને ઘાયલ થતાં તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાર ચાલકને સંકજામાં લઈ આગળની કાર્યવાહી હાથ ધરી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.